જય મંગલમાં, રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં હશો ને સવાર સવારના ગુડ મોર્નિંગ. ચાલો અત્યારમાં આપણે છે ને નાસ્તો પાણી કરીને કમ્પ્લીટ થઈ ગયા છે ને આપણું ચા પાકે હે, ચાય પાકે ગયો જો કે, પણ હવે આ અમારે છે ને મેડમ અમારા આવે તો થાય ને. મેં કીધું ચા ભરે જાય, તું ફટાફટ આવે ને કારણે એ ઉતારેલા હું જો તો તો સા પાકે ગો કમ્પ્લીટ એકદમ ને શાંતિ અટણમાં છે ને ચૂલો હરગાવે ને બેઠી. કારણ આગળ આવે તો કે આવું કારણ છે, એ શાંતિ આવે ને તો પછી કે આપણે સા હલાવવામાં બેસે ગયા. ફાઇનલી સાબા કે ગો ગેસ બંધ કરી દીધો. ચા લઈ લઈએ પેલા તો ફટાફટ. પા છે ને આડાવરી અટાણમાં છા રાખે, ટાણું કાઢી નાખે ને જાજો ટાઈમ પછી વિડીયો ઉતારવાનો મેળ આવ્યો, મેળ આવે એમાંય પાછું આમ ટાઈમ બગડી જાય. એટલે એના હિસાબે સવાર સવારમાં કામ જાજુ બધું ન મેળ પડે, ગમે એ કરીએ ને તોય. ફાઇનલ આવી ગયા. આમાં કોઈક મોબાઈલ ચાલે તો હું એકાઈથી હાંઠી પકડા ને એકાઈથી ગરણી પકડા ને સા લાવ, સા પીતી નથી ને પીવાય નથી દેતી.
તો હાલો બધાયને સીતારામ, બધાય મજામાં છીએ, અમે પણ મજામાં છે બધાય. તો જો અટાણમાં સામેલો તે પપડે.
પપડે પપડે પપડતો ને કાં હોતા.
તો એ પપડે જ કહેવાય. અટાણમાં હે ને ઘડીક શાંત ન રહે. હું હે ને મારે
ઘડીક છે, અડધી પૂણે કલાક થઈ ઉઠ્યા એને કઈ ઘડીક છે.
તો મારે જવાનું હતું વાડી, તો હું હે ને કોકરો કર્યો ને બધું આડાવરું કરતી હતી ને સા મેલો ને તો હું સાઈ થઈ જાય ને બે આપણે કામે થઈ જાય તે રોટલા ઘડવાને.
હા
અને સારું દિવ્યેશ તો હાઈ જીવી યોગો વાડી, મારે અટાણ જવાનું છે, તે એને સારું રોટલો ઘડવો ને ટમેટાને શાક નાખવું. તો હું કહું હાલને આની નાના સુલો હાઈજી રોટલા ઘડ્યા હતા ને તો ડેલીમાં પડ્યો હતો, તો હું આને અસલ રોટલો થઈ જાય, હાલો નાના ઘડ નાખા. હું તાપ કરતી હતી ત્યાં ત્યાં એને સા જટ.
પછી આપણો ટાઈમ થઈ જાય ને પછી મોડું થતું હોય, સા પાકે ગો છતાંય મોડું થતું હોય, એવું થાય. એના કરતા તો ફટાફટ પીએ લેવું સારું.
હા, જો દેરો દે રોકાઈ આવી ઘરે ઘરે જ બે રાત રોકાણા, હાથી દેરો દે રોકાણે વેકેશન જાઉં જાઉં કરતા હતા ને આ કહેતો હતો કે તારાથી નહીં જવાય નહીં જવાય, પણ હું તો જે આવી ને ભાગે આવી.
હા હા વેકેશન પૂરું, વેકેશન પૂરું, વેકેશન પૂરું. કીધું નહીં જાવું જાવું કરતી હતી, કીધું નહીં કાપડા વાર આવે જાય તે જવાતું નહોતું, પણ મેળ આવે કોને.
આપણે કાપડા વાળાને મેલે ને થોડાક ને તો ભાગે ગઈ કામ કે હું કે ભલે જે કેવા હોય એ કે આપણે, પણ નકર ટાઈમ ન જડે ને જવાય ને મારાથી, એવા સારું હોય ગઈ. ને આગળ અમારા વિડીયો જોતા રહી, ચાલો વાડી જઈએ એમ.
શાંતિને જવું હે વાડીએ, બેનને વાડીએ તલનું કામ હાલે તો ફૂકણે આવે દિવસ તો વિયોગ હાંજી. મેં કીધું ઓલા પૂછાય રે ખરે
ને અમારે ઈ પણ રાડ થાય, ઈ પણ દિવસ જતો હોય વાડી તો કે કે તારી માં હે ને વાતું જ કરતી હતી, આવતી નથી કે. તો બધુંય કરવું પડે, કાપડા વાળાને કાપડા દેવા પડે ને નાઈ ઘડીક જાવું છે.
આપણ નો જાતો કે ત્યાં જાતા હોય નહીં કે ને નો જાતા હોય તો કે, બાકી કઈ ગમે એને થોડું કે.
દિવ્યેશને ખિસકાવતી હોય કે તારી માં હે ને વાતું જ કરે, આવતી ને હું જેવા નકર પછી મારે હે ને ચાર દેતા.
એ વાતું પછી કરીએ. એની સા લઈ લીધો, પીવા માંડી. મારો સા નાખીલ પડ્યો હોય, ઠારે નાખે મારો સા.
અમારે નણંદ ભોજાઈને અહવામાં ને અહવામાં કઈ કઈ વાતો આવતી જ હોય, એટલે નણંદ ભોજાઈ તો હસતી જ હોય.
ચાલો ફટાફટ ચા પીવા, પછી નણંદ ભોજાઈ અહીં ગયો. ચાલો ફાઇનલ ચા પાણી પીએ ને આપણે થઈ ગયા કમ્પ્લીટ. ને શાંતિ ચા પીવા આવે ને તો વહેતી એનો તાપ ઓલાઈ ગયો, તે માદણા મારે છે કે આ ઓલાઈ ગયો, કે પેલા કે ઠાવકો એવું ફૂકું મારે.
ફૂકું કામ કરવા મારે આજ મેલી દીવા હેરી
<laughs>
ચા પીએ લીધો ને રોટલા ઘડવા જો તાપ અસલ થઈ ગયો, ઓલાઈ ગયો તો કામ આ લ્યો હાથિયું હે ને કીપાહી તે તરત ઓલાઈ જાય.
થયો થયો થયો
તાપ થઈ ગયો તરત થઈ જાય, પણ થાય તરત ભડકો ને ઓલાઈ તરત એવું છે.
પાછો તરત થઈ જાય કે વાંધો ન આવે. હમ હાલો તો શાંતિ જો રોટલો ઘડે દઈએ અટાણ મેં આપણે હાટું, કારણ કે એને જવું હે વાડીએ.
દિવ્યેશ જતો હોય પણ દિવ્યેશ તો ભાગે હવે દૂધ ભેરો જાય, દૂધ દેવા લેવા જાય ને દીનો તાન પાછો વરે ભાગે. હવે જઈએ તો ખબર કાં કાં કર્યું હોય ને કાં પૂગ્યા હોય કામમાં. બાજરો ઉતો તોલ ઉતા આપણે ગાતા હે તોલ વાવ્યા તે તું ખબર વિડીયો ઉતાર્યો તો.
જા જો ટાઈમ થઈ ગયો એ પછી ગાંઠ નથી વાડીએ તો એ નથી ગઈ ને મારે જવાનું થયું ને બેમાં એક એને હાલો દિવ્યેશ ના છે તેવું જો મેળ આવી છે તો શાંતિને મા દીકરો બે આગળ આગળ કન્ટિન્યુ કરી છે, આપણે જઈએ દુકાને. Okay done.
હાલો.
હાલો જો તો આપણી વાડીએ પૂગે ગા ને હવારી જે વાત કરી તે રીતના શાંતિ દિવ્યેશને છે ને વાડીએ છે એ ટેકો દેવા આવવાનો હતા, તે ટેકો દેવા આવ્યા છે. તો બપોર ફૂકણી ગામ છે, બપોર પછી આવે એટલે પછી હું બપોર પછી આ વાડીએ ભાગી આવ્યો, કારણ કે આજ અમારે કંઈ બીજું કંઈ કામ નહોતું ને દુકાન આજ બંધ રહેવાની હતી, એટલે પછી હું બપોર પછી વાડીએ આવ્યો ને આ તો એને કામને વાહી રહ્યો એટલે પછી વિડીયો શૂટ નહોતો થયો. મેં આવીને જો ચાલુ કર્યો. હાલો પહેલાં આપણે જઈએ ફૂકણીએ, બાજરાનું કામ કાંક પૂગ્યું છે, કોણ કોણ છે ના ને કેટલું રહ્યું ને કેટલું નથી જોવે લઈએ. પછી નાથી પછી પાછા આ બાજુ આ તલને ઓગણાને પીડ્યા, શાંતિને આ બાજુ કામ કરે છે. આગળ પછી હું તમને દેખાડા. પહેલાં આપણે ફૂકણીએ જઈ આવીએ. હાય
આવો આવો ભીમભાઈ આવો, મજા મજા થઈ ગયો.
હારો, આ બાજરો છે અહીંથી જઈને અહીંથી ઉપર ખેસે, ઉપર ખેસે ને પછી અહીંયા ભૂંગરામાંથી અહીંયા આવે ને અમારો દિવ્યેશ ભરે છે. હાય આવે ને બાજરાનું જોરો સોરોથી કામ હાલે. ફૂકણી આવે છે, ફૂકણી કાઢે છે. આમાં સિસ્ટમ આખી ફૂકણીની કંઈક અલગ અલગ છે. કાંઈ આવે ને આવું કંઈક કામકાજ છે જુઓ, અહીંથી જોડેલું છે અહીંથી. હવે આપણે જઈએ આ બાજુ, અહીંયા ડુંડા નાખવાનું કામ હાલે, અહીંથી બાજરો જાય છે. એટલે રિયા બીજા કાઢી લીધા, છોકરાઓ જામે પડ્યા જોવો, ખાલી ધૂળ ઉડાડે છે. બાકી ખેતરમાં દાંડર પડ્યું છે. બટા થોડાક રિયા આવ્યો કા આગળ નીકળે જાય. જોવો તો આ બધા છોકરાઓ છે ને, ત્રણ ચારક મજૂર છે, દિનિયન ભરત છે, અમારો દિવ્યેશ છે અને માલદેવભાઈ પાછળ કામ કરે. બાજરાનું જોરશોરથી કામ ચાલુ છે અને એ વાંતલનું કામ ચાલુ છે આ બાજુ. શાંતિ ના અહીંયા બાકી દાંડર પડ્યું, દાંડરના પૂરા વાર લીધા. આ છે ટોલી ભરાઈ ગઈ છે, હવે દિવ્યેશી બાસકા માંડ્યા છે, બાસકા ભરે દિવ્યેશ થોડા થોડા. જો અહીંયા બાસકું ભરીને મૂકી દીધું, ટોલી આખી ભરાઈ ગઈ, એવું બાસકા ભર લે, કારણ કે થોડાક ડુંડા છે એવો પાછા હમી હે ને તો ઢોરા હે કા દિવ્યેશ? નહીં.
હાલો તો ના તો બાજરાનું કામ જોરો સોરોથી હાલે. પવન બહુ છે આમાં, કદાચ સંભળાય ન તો ન સંભળાય. આ બાજુ વરે કારું કારું દેખાય. જોવો પાછળ એ વા બાજરાનું કામ હાલે, આકોરા તલનું કામ હાલે. તો આપણે જઈએ જઈએ આકોરા કામ કાલે કાંક પૂગ્યું હે, તલનું કામ હાલે છે. શાંતિ આ છે એટલે જરાક ખબર અંતર પૂછીએ છીએ આપણે. જોવો તો અહીંયા તલનું કામ જોરો સોરોથી હાલે. આખા ખેતરમાં જો હજુ ઓઘલા ઓઘલા પડ્યા છે આમાં. આ બધા ભેગા કરવાના, અહીંયા ભેગા કરે ને પછી ઠઠેરવાના, આ રીતના કામકાજ હાલે છે. શાંતિ આવી ટેકો દેવા. હાય
ને હું આવી જાઉં ટેકો દેવામાં. એને આ ફૂકણી આવે હું બાજરો કાઢે, પણ એના તો ભેરા માણસો આવ્યા તેને જ વાંધો. તો હું દેવી જો ઓલું આ તલ ખખેરતી હતી, તલ ખખેરતા હતા ને એ પછી ભીહું તો વાઘણી ગઈ ને હું જો એટલા થોડાક છે તે ખખેર લાવવા. ને આ જોવો તલો એટલા ખખેરા ને ફૂકણી તો આગળ જ આવી, બપોર પછી આવે. આ બધા છોકરા ને અમે બધા ખખેરતા હતા. જોવો કેવા તલ મસ્ત હે ધોરા એકદમ. જોવો એકદમ કેવા હે મસ્ત. પરવાય અસલ ઉતા, હું પરવાય પણ આવી હતી ને હમા કરાવવા તલ. તો સવારે હું બે દી ટેકો દે આવા, વેકેશન કરીને ભાગે આવી હતી દેરો દેરથી. એ કહેતી કે અમે બાજરો વાટ લીધો, પણ તું તો આવી જ નહીં મળી કે તું તો વાતું જ કરી કે. તો હું પછી હું ઘાલને આવે છે આવે ગઈ બેગ દી.
તો જો આવું કંઈક હાલે, ફૂકણીએ ના એ હાલે, શાંતિ આ કામ કરે, ધબધબાટી બોલાવે. શાંતિ કેવીક મજા આવે. હમણાં ત્યાં દેરોદર ગઈ છે ને, તે આમ રોકાઈ રોકાઈ આવે ને ફોર્મમાં ઉતરે ને તે એક જ દીમાં કાંટો ઉતરે જવાનો હે ને.
હમણાં હમણાં કામ કે પોરો ખાઈ આવે છે ને છ સાત દી તો પાછો નથી વાંધો, એટલે હાલે આમાં ધીરે ધીરે કરીએ અમે કામ કે આપણે થાય એટલું કરીએ, કંઈ બહુ આપણે ઝડપ મારે ન થાય એ મેલે દીધા પછી તો તોય વાંધો ન આવે. ને આ આપણે ઘેર છે ને એટલી ગરમી થાય કે આપણે કામ જ નહીં કરે ગયું એ થાય, ખેતીમાં જવું ને એટલી પણ નથી વાંધો.
દેરોદર આગળનો પવન સારો આવે, વાડી રહી ખુલ્લું રહ્યો ને.
પવન આવે ને, હા પવન આવે એટલે તડકો ન લાગે, પણ ઓલું પવન ન હોય ને તો બહુ તડકો લાગે, પણ નથી વાંધો.
ઓહો, બાકી ગામમાં તો હોરે નાખે એવી ગરમી થાય હો.
ના આ તો ખબર ન પડે એટલો નથી વાંધો આવતો, નકર મણી જોતું કે આવા તડકાનું કામ નહીં થાય, પણ હું થાય તો કર્યું, નકર આપણે કઈ એવું થોડું હે કે કરવું હોય.
<laughs> જરૂરી ને તે
ઘેર વ્યા ઝાડવે એ રૂપારા બે હાથ
<laughs> બે હતી ક્યાં કે બે હવા આવી, ટેકો દેવા આવી છે.
ટેકો દેવા, પણ ટેકો દેવાય એટલો દેવાય, ન દેવાય તો કામ તડકાનું પછી વ્યુ જવાનું છે.
આવ્યા પછી માથે બેસી એ કઈ સારું ન લાગે.
કરવું જ પડે.
એ તો અમે જીરું વાવ્યું તે આવ્યા તા, તલ વાવ્યા તે તો આપણે આવ્યા જ ને તે દુના પાકે ગા તલ તાર આવ્યા.
હાર પાકે ગયા ને વાઢાઈ ગયા ત્યાં સુધી. અમારે લાંબો ટાઈમ પછી વાડીએ આવવાનું થયું, કારણ કે આવવાનું જ નહીં થયું. વચમાં વિવાડો બહુ આવે ગયો, શાંતિને કામ જાજુ બધું હતું ને દિવ્યેશની પરીક્ષા ને એવું બધું હાલતું હતું ને ધબધબાટી, એટલે મૂળ ટાઈમ જ નહોતો આવવા જવાનો, એટલે શાંતિ નથી આવી ને હું નથી આવ્યો. પણ આ દેરોદરથી આવ્યા પછી શાંતિનો મેળ પડે ગયો ને મારો પછી આજ ભેગું આવવા બપોર પછી આવવાનો મેળ પડ્યો, કારણ કે હાંજે આથી જાય ને ત્યાં શાંતિને તેડી જાય ને આણી પાછા દિવ્યેશને બેયને મૂકવા ધક્કા થાય હતું થઈને હું આવ્યો. હું હાલો આટો મારે આવીએ ને તલ ને બાજરો ને જોવે આવીએ કેવું કામકાજ હાલે છે, એટલે હું પણ પછી નીકળી આવ્યો. શું કે બાકી હાલે ને
હાલે જોવો આમાં ખેડૂતને આપણે કહીએ કે ખેડૂતને એટલી મોહિમ થાય ને એટલી મોહિમ થાય, પણ કેટલું અઘરું છે આમાં. જોતો કુસો તમે એક ફેર વિચાર કરો, આ સોખો કી કરતા હે એટલા વાટતા હે, ઓઘલા કરે, પછી ઓઘલાને પાછા ઈ તરફારમાં રાખે ને લેવે કાં ઓઘલા હે ઈ ત્યાં તલ હે ઈ ખરે જ જવાના હે, તરફારમાં લેવે ને આ નાખે. આથી પછી આવી રીતના ખખેરે ખખેરે ને જ્યાં ઊભા કર્યા આખા તાલપત્રી પાથરે ને હજી એક ફેરે એની પાછા ખખેર છે તારા બધે હમા થાહે. પછી આણી ઓલો રેતી સારવાનો સારણો હોય ને એમાં લોહીએ લોહીએ અહીં નાખીએ, તારા બધા ચોખા થાય. પવન હે ને તો આ કુસો ઉડે જાય ને જો આવી રીતના ચોખા થઈ જાય. જો આવા હે તો
મોહિમ થાય પણ અઘરો કેસ છે, કામ કરવું પડે, મહેનત કરવી પડે તો થાય.
મહેનત કરવી પડે.
બાકી શાંતિ મહેનત વિનાનું કંઈ ન થાય.
તો અટાણ અટાણ મિનિટ વગરનું ને અટાણ મિનિટ કેણી કરવી? અટાણે જો હગાયું જોવા જાય ને તો એ કહે કે અમારી છોકરી કઈ કામ નહીં કરે. ખાવ
કામ નહીં કરે, કામ કર્યા વગરનું ખાય કાં માણસ, એ તો વિચારતા જ નથી ને.
એ વિચારતા ને, પણ જો કામ કરે ને તો ઘણુંય કરે હગે ને ઘણુંય મેળવે હગે, પણ થોડીક મહેનત કરવી જોઈએ.
થોડીક મહેનત પર અટાણે પબ્લિક છે ને દાને જ ખોટી થઈ ગઈ થોડીક.
અટાણે પબ્લિકને કામ કરવું ગમતું જ નહીં, આપણી પ્રજાને નથી ગમતું ને આપણે કરવું પણ નથી ગમતું, તો કરીએ ને
હા સાચું બોલી જો, એને જ ગમતું, આણે નથી ગમતું,
કોઈને કામ કરવું ઉકેલે થોડું. હું મારા ઉપરથી જ કાં ને બીજા ઉપરથી કાં કાં, તો મહેનત કરવી જરૂરી છે. મહેનત કરશું ને આપણે જો મહેનતનું ફળ જેટલું મીઠું લાગશે ને એ ઓલું ને હરામનું નહીં લાગે.
એટલું હરામનું નહીં લાગે, હરામનું જરે નહીં, એનાથી પાછી તકલીફ ઊભી થાય ને.
એ હરામનું પેટ પડ્યા પછી હે ને આપણે મહેનત કરવી કોઈ દી ઉકલે જ નહીં. તમે પાંચ દી કે દસ દી બેહો, હું પોરો ખાઈને દેરો દેર આવે એટલે આખડી હું કાં કે મને તો આરસ થાય, મારે નેત કામ કરવું, નેત હંસો આંકવો કે નેત વાડી જાઉં, તો થોડું હાલે કઈ. વાડી ન આવે તો હંસો તો આંકવો જ પડે, આપણે મહેનત તો કરવી જ પડે. જેટલું મહેનતનું ફળ મીઠું હે ને એને તો વાત જ અલગ છે બધી. ન કેવું
હરી બોલ. કઈ બાજુ
એ ઓલા ભરવા જાઉં
ઓગલા ભરવા જાય શાંતિ જાય.
પવન બહુ હે ને ઉડે છે.
કોનો રે ને. અરે આ તો આખું ઉપાડી લીધું.
ઝીણકું છે ને, નકર તો બે જણા થાય ઉપાડવું પડે, મોટા હોય ને ઝીણકું હે એટલે એક જણાથી ઉપડે જાય.
હા બરાબર.
જો તલ ખૈરાણી જગાઈ થોડા થોડા તો નો વાંધો આવે.
હમ
જો કેટલા ખૈરા તલ
તો આમાં દેખાતા હોય તો ખૈર્યા તો ખરી કા. એ શાંતિ બીજું આખું ઉપાડે, મોટું ઊંટું ઉપડે ગો.
ઉપડે, નો વાંધો આવ્યો. હું તો નહીં ઉપડે, અડધું પડીએ હેઠું
આવે ગો કા.
આવે ગો, નો વાંધો આવ્યો. આ ઝીણકા હે ને બે બે ભરીએ, નકર તો એક એક જ ભરવાનું હોય.
હમ હમ એ વાણે ઉપાડે ને વાં પાછા ઉતારનારના ના પછી લાકડી લઈને મારવાનું કે ઠઠેરવાનું,
હમ હા, ઠઠેરવાના, ઠઠેરે પછી એને ઊભા કરવાના પાછા. કોઈ જા લીલા હે, જો લીલા હે ને એ બધા પાછા આપણે ઊભા રાખી દે ને તો એના મોં ફાટે જાય, તો પાછા એક ફેરે ખખેરે ને પછી નાખી દે.
પાછો બીજો રાઉન્ડ મારવાનો,
બીજો રાવણમાં કોઈ ને હોય નીકળી જાય, કોક કોક હોય, બહુ ન મરે એમાં, થોડા થોડા હોય. પછી આખા ટ્રેક્ટરમાં ટોલીમાં ભરે ને પછી એમ આખા નાખી દે ખાતર ભેરા, એટલે ખાતર થઈ જાય હળે ને વરહે ને એટલે ખાતર થઈ જાય, કાં પડે જાય.
હડે જાય સુમાહમ. લ્યો શાંતિ મને ધંધે લગાડ્યો, મને કે હાલ લેવરાવી કે પેલા ખડકે ને બેઠી.
પણ વાત તલ ફેરિયા ને દેવી વહી ગઈ ભેહો દોવા, તો હું કાં કે બે જોરિયું લેવરાવજે, તે બાજરો થોડોક છે તે નીકળી જાય. પછી ના
બાજરાનું કામ લગભગ પૂરું થવા આવ્યું, મારે ના જવું તો શાંતિ આકોરા લીધો એ કે હાલ થાય કે એકાદી જોરી લઈ લઈએ,
પછી નાઈ ધોવે ને તૈયાર થઈ જાય ને પછી ઘેર જાય આપણે.
પછી રાણા આવું રેડી નાખી ગઈ. હાલો જો તો શાંતિની જોરી નખવી દીધી ને આપણે જઈએ બાજરાના મશીને, કારણ કે કામ લગભગ પૂરું થવા આવ્યું. જોવે લઈએ જઈએ કાંક પૂગ્યું હે, કારણ કે બાજરાના ડુંડા લગભગ પૂરા થઈ ગયા ને હવે બુરા ને જે કંઈ હેઠો હેઠો ઢોરાણ હોય ને એ બધો પાછો મશીનમાં નાખે ને તો આખો ચોખ્ખો થઈ જાય. એટલે શક્કર એક આકોર માર લઈએ જઈએ પાછી. જો તો મશીન તો ચાલુ હે, માલદેવભાઈ બેઠા આ બાજુ. અને જુઓ ફાઇનલી તો આ ગુંગણને પૂરું થઈ ગયું. જો ડુંડા પૂરા થઈ ગયા ને આ લોકો બુરા નાખે એવું. જો આ છે ને કોઈ દાણો હોય ને તો નીકળે જાય, ચોખ્ખો થઈ જાય. માલદેવભાઈ ફોનમાં જામ્યા, નીકળે ગયા. જો તો ડુંડા લગભગ પૂરા થઈ ગયા, એટલો બાજરો નીકળ્યો ને આ બાસકા દેવીએ છે ભાઈ. હાય દિવ્યેશ, નીકળે ગયો ને હવે બુરા ઉડાડે હે.